તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારો ખૂબ ખૂબ આભાર કરું છું. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. તો મિત્રો, દિવ્યાબેન ચૌધરીનું રેકોર્ડિંગ ચાલુ કર્યા પહેલાં તમને થોડી જાણકારી આપી દઉં છું કે દિવ્યા ચૌધરી વિશે અને તેમની સામે કોણ રેકોર્ડિંગમાં બોલે છે, તો તમે અવાજ સાંભળો તો તમે રેકોર્ડિંગમાં જરૂર જણાવજો. તો મિત્રો, રેકોર્ડિંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે કોણ સામે બોલે છે.
અને આપણા ગુજરાતી લોકોનો પ્રેમ છે. અને હું કહું એક દિવ્યાબેન, હું લાસ્ટ ટાઈમ જ્યારે હું હ્યુસ્ટન ગઈ, હમણાં લાસ્ટ મારી જે નવરાત્રી પછીની મારી ટૂર હતી એમાં, ત્યારે મારો એક શો હતો હ્યુસ્ટન, એમાં પણ મને એક પટેલ હતા આપણા મહેસાણાના બે ભાઈઓ, એમની મને બહુ ફરમાઈશ હતી કે પ્લીઝ ભગવાન પણ ભૂલો પડ્યો તમે ગાજો જ ગાજો જ. ત્યારે મેં રાસમાં ગાયેલું અને બહુ બહુ બધા લોકોને મજા પડેલી.
જી.
તો મેં લિસ્ટિંગ કરેલું છતાં પણ મેં લિસ્ટિંગમાં એ ગીત એડ કરેલું.
ઓ,
તે વખતે લોકોની બહુ ફરમાઈશ હતી ત્યારે મેં એડ કરી અને ગાયું અને એ બધા લોકોને બહુ મજા પડેલી અને બધાએ તમને યાદ પણ કર્યા હતા ત્યારે.
Thank you, thank you very much. <laughs> હું નસીબદાર છું કે તમે આ સોંગ ગાયું.
ના ના, બિલકુલ સારું હોય તો ગાવું જ પડે, એવું કશું હોતું જ નથી. કોઈ બી કલાકારનું હોય એટલે ગાવું.
તો મિત્રો, કેવું લાગ્યું રેકોર્ડિંગ તો કમેન્ટ જરૂર કરતા જજો. તો મિત્રો, આવા નવા નવા ગુજરાતી કોલ રેકોર્ડિંગ અહીંયા જોવા મળશે. તો મિત્રો, તમે ચેનલને શેર સબસ્ક્રાઈબ કરી દેજો તો તમને બધું જ જાણવા મળશે. તો મિત્રો, દિવ્યાબેન ચૌધરીનું જાણ્યું, તો મિત્રો, કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.